નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દેશમાં CAA લાગુ થઈ ગયું છે. આ દરમિયાન પોલીસે ઉત્તર પૂર્વ દિલ્હીમાં ફ્લેગ માર્ચ કરી હતી. આ ઉપરાંત શાહીન બાગમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સિવાય ઉત્તર પ્રદેશમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈ અફવા ન ફેલાય અને કોઈ અપ્રિય ઘટના ન બને. સંવેદનશીલ સ્થળોએ ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયામાં ફસાયેલા નેપાળી યુવાનોએ ભારત પાસે મદદ માગી છે. ભારતીય ઉપરાંત કેટલાક નેપાળી યુવાનો પણ રશિયામાં ફસાયા છે, જેણે ભારત સરકાર પાસે મદદ માગી છે. આ યુવાનો કહે છે કે અમને છેતરપિંડીથી રશિયન આર્મીમાં ભરતી કર્યા હતા અને યુદ્ધ લડવા માટે મોકલ્યા હતા. 30 નેપાળી રશિયા આવ્યા હતા. હવે માત્ર 5 લોકો જીવતા છે. નેપાળી દૂતાવાસ અમને મદદ કરવામાં સક્ષમ નથી. ભારતીય દૂતાવાસ શક્તિશાળી છે. આ સ્થિતિમાં ભારતે અહીં અમારી મદદ કરવી જોઈએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીની ચૂંટણીમાં 16માંથી 15 બેઠક પર બીજેપીની જીત થઈ છે. સાબર ડેરીની ચૂંટણીમાં બીજેપીના તમામ ઉમેદવારોની જીત થઈ છે. 15 ઉમેદવારો બિનહરીફ જીતી ગયા છે. કુલ 16 બેઠકોમાંથી 15 બેઠક પર બીજેપી ઉમેદવારો જીત્યા, તેમજ એક બેઠક માલપુર પર કોંગ્રેસના જસુ પટેલની જીત થઈ છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલે મોટી સરસાઈથી માલપુર બેઠક ઉપર વિજય મેળવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.